સિંગવડની તોરણી પ્રાથમિક શાળાના લંપટ નરાધમ આચાર્ય સામે પોલીસે ગણતરીના બાર દિવસમાં જ સત્તરસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી. સદર કેસમાં પોલીસે એકસો પચાસ જેટલા સાહેદોના નિવેદનો લીધા. આ કેસમાં પોલીસ મારફતે રાજ્ય સરકારની મંજૂરીથી પબ્લિક પ્રોસિક્યુટર તરીકે અમિતભાઈ નાયકની નિમણૂક કરવામાં આવી. લીમખેડા, તારીખ ત્રણ, દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામની પ્રાથમિક શાળામાં પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસૂમ બાળકી સાથે ગત તારીખ ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ તેની જ શાળાના નરાધમ આચાર્યએ કરેલો કુકર્મ કરવાનો પ્રયાસ નિષ્ફળ જતા તેણે બાળકીનું મોઢું દબાવી મોતને ઘાટ ઉતાર્યાની શિક્ષણ જગતની કલંકિત કરતી બનેલી ઘટનાના મામલે રણધીકપુર પોલીસે એક ખૂનનો ગુનો નોંધી હાથ ધરેલી તપાસ બાદ લંપટ આચાર્યની ધરપકડ કરી તપાસ માટે બનાવેલ અલગ અલગ ટીમ દ્વારા તપાસ કાર્ય પૂર્ણ કરતા બાર દિવસની સમયમર્યાદામાં આખરે સત્તરસો પાનાનું મજબૂત ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી દેવામાં આવ્યું છે. આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસે યોગ્ય તપાસ થાય, ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે ટીમની રચના કરી હતી, જેમાં ચાર ડીવાયએસપી, ચાર પોલીસ ઇન્સ્પેક્ટર અને બે પીએસઆઈ સામેલ હતા. આ ટીમનું નેતૃત્વ લીમખેડાના ડીવાયએસપી વ્યાસ અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરીએ સદર કેસની તપાસ આગળ ધપાવી હતી. આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલ હતી અને બાર દિવસની સમયમર્યાદામાં જ સત્તરસો પાનાનું મજબૂત ચાર્જશીટ બનાવી દાહોદની કોર્ટમાં રજૂ કર્યું હતું.